તો હેલો મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આજે છે 15મી ઓગસ્ટ. ચાલો તમને ખદરપરની કાર્યક્રમ બધો બતાવું સ્કૂલનો.
મારું નામ ગોહિલ નિરાલીબા સહદેવસિંહ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આજે બેટી બચાવો બેટી પઢાઓ વિશે કહેવા માંગુ છું. આપણો દેશ અને સમાજના તમામ ક્ષેત્રોમાં ખૂબ જ ઝડપથી પ્રગતિ કરી રહ્યો છે અને આગળ પણ પ્રગતિ કરતો રહેશે. આજના આધુનિક સમયમાં સ્ત્રીઓને જેટલું સન્માન મળવું જોઈએ તેટલું મળતું નથી. પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા ઘટતી જાય છે, તે એક ચિંતાનો વિષય છે. આ માટે આપણા ભારત દેશમાં બેટી બચાવો બેટી પઢાઓ યોજના જાન્યુઆરી 2015થી શરૂ કરવામાં આવી છે. સમાજમાં નારી ભ્રૂણ હત્યાનું દૂષણ ઝડપથી પ્રસરી રહ્યું છે. આ સમસ્યા દૂર કરવામાં નહીં આવે તો મુશ્કેલીઓ વધતી જશે. શું તમે સ્ત્રી વગરની દુનિયાની કલ્પના કરી શકો છો? આ માટે તો કહેવાય છે કે પુરુષ ઘરનું આંગણું, નારી ઘરનો મોભ. નારી શક્તિનું રૂપ છે, ન ભૂલો એના જમ. ખરેખર નારી એ શક્તિનું રૂપ છે, એ આપણે ક્યારેય ભૂલવું ન જોઈએ. આપણા દેશમાં પુરુષો કરતાં સ્ત્રીઓનો સાક્ષરતા દર નીચો છે. તે સુધારવા માટે સરકાર પણ ઘણી યોજનાઓ લાવી છે.
ફોન આવ્યો કોકનો, કપાઈ ગયો,
કોઈ પણ દેશના વિકાસમાં સ્ત્રી પુરુષનું મહત્વ સમાન હોવું જોઈએ.
ભલે કપાઈ ગયો.
પોતાના ઘરમાં દીવો કરે તેને દીકરો કહેવાય, બીજાના ઘરમાં દીવો કરે તેને દીકરી કહેવાય. દીકરો એક કુળને તારે છે, જ્યારે દીકરી ત્રણ કુળને તારે છે. તેથી તો કહે છે, નારી તું નારાયણી. દીકરી બોલે છે, ખરેખર મને જીવાડો, મને મારોમાં, મને જીવન દાન આપો. હું તમને ભારરૂપ નહીં બનું, હું જાતે મારા પગ ઉપર ઊભી રહીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
કાર્યક્રમને આગળ વધારીએ એ પહેલા આપણા ગામના જે આર્મીમાં ફરજ બજાવતા ભાઈઓ છે એનું આપણા આજના દિવસે આ તકે એક શાલ ઓઢાડીને સ્વાગત કરીએ. તો સૌપ્રથમ વાસુદેવસિંહને વિનંતી કરું કે અહીં સ્ટેજ પર પધારે. એમને શાલ ઓઢાડીને એમનું સન્માન કરશે ગામના સરપંચ. આપણે જોરદાર તાળીઓથી સન્માન કરશું. આપણા ગામનું ગૌરવ, આપણે જે આઝાદી મળી એ આઝાદી તો મળી, પણ આપણે સરહદોનું રક્ષણ કરતા આ જે વીર જવાનો છે એના કારણે આપણે શાંતિથી આપણા દેશ સલામત રીતે જીવન જીવી શકીએ. જોરદાર તાળીઓથી આપણે સ્વાગત.
આપણે વાસુદેવભાઈની નમ્ર વિનંતી કરીએ કે તેઓ આપણને જે બોર્ડર ઉપરના અનુભવો છે, તેમના જીવનના જે અનુભવો છે, તેમણે જે એક સરસ મજાનું કાર્ય કર્યા છે એનો અનુભવ જે છે એ આપણને થોડાક શબ્દોમાં કહેશે.
અનુભવની શરૂઆત અહીંયાથી જ શરૂ થાય છે, કેમ કે અહીંયાથી જ આપણે આગળ વધ્યા. અત્યારે આપણા ગામના ઘણા જવાનો છે, 10-15 જવાનો, તે બધાની શરૂઆત અહીંયાથી જ શરૂઆત થઈ છે. ટૂંકમાં કોઈ ઉપરથી નથી આવ્યું, તમારી સાથે જ બેઠેલા, તમારી સાથે જ રહેલા, અમે અહીંથી જ આગળ વધ્યા છે. તો અત્યારે એક માન્યતા થઈ ગઈ છે કે મારો છોકરો હોશિયાર છે, ગામની બહાર બેસાડીએ, પ્રાઇવેટમાં બેસાડીએ, પણ હર કામની શરૂઆત ગામથી જ થતી હોય છે. બાકી અનુભવમાં દેશની સુરક્ષામાં તો રાત દિવસ જવાન ફોર્સ, બેલ્ટ ફોર્સ બધું એનું પોતપોતાનું કામ કરતા જ હોય છે. ગામની સુરક્ષા માટે પોલીસ, એસઆરડી, જીઆરડી, એસઆરપીએફ વગેરે વગેરે. ધોરણ 10 પછી અભ્યાસ છોડતા હોય છે વિદ્યાર્થીઓ કે આગળ ભણવામાં માતા પિતા સપોર્ટ ન હોય, ઘર પરિવારની આર્થિક પરિસ્થિતિ સારી ના હોય. પણ આજકાલ સૌથી નોર્મલ ગવર્મેન્ટ જોબ જોઈએ તો army, air force, navy, paramilitary વગેરે ફોર્સમાં 10 પછી તે નીકળાય છે. બધા એમ હોય કે આ અહીંયા ભણ્યા છે, અહીંયા ભણ્યા છે, પણ હું એમ નથી માનતો. 10 પછી તે તમે ભરતીમાં જઈ શકો છો. તો આગળ મહેનત કરું, આગળ વધો. એ સાથે જય હિન્દ, જય હિન્દ.
વાસુદેવસિંહનો ખૂબ ખૂબ આભાર.
એના અધ્યક્ષ શ્રી હરિશ્ચંદ્રસિંહને વિનંતી કરો કે સ્ટેજ પર પધારે.
આપણા ગામના ગૌરવ છે બધા ભાઈઓ, આપણે જોરદાર તાળીઓથી એને સન્માનિત કરીશું. ખૂબ ખૂબ આભાર જીતેન્દ્રસિંહ. હવે પછી સંજયસિંહનું સન્માન કરવા માટે આપણે નરેન્દ્રસિંહને વિનંતી કરીએ તેઓ પધારે. આ મિત્રો સિવાય પણ બીજા કોઈ અત્યારે ફરજ પરથી અહીં પધારેલા હોય તો એમને સ્ટેજ પર પધારવા વિનંતી કરું છું. જેટલાની ખબર હતી એટલાના નામ લખ્યા, પણ બીજા કોઈ હાજર છે કે નથી એની ખબર નથી. આવેલા હોય તો ઉપસ્થિત થાય. દિગ્વિજયસિંહ સ્ટેજ પર પધારે. ખૂબ ખૂબ આભાર નરેન્દ્રસિંહ, ખૂબ ખૂબ આભાર મિત્રો. હવે પછી આર્મીમાં ફરજ બજાવતા મિત્રોનું સ્વાગત અને સન્માન કર્યા બાદ આપણી શાળાના ધોરણ 8ના ભાઈઓ એ વતન એક ગ્રુપ ડાન્સ તૈયાર કર્યો છે. તમને વિનંતી કે તે પધારે અને પોતાનો ડાન્સ રજૂ કરે.
અત્રે ઉપસ્થિત ગામના સરપંચ તથા પંચાયતના સભ્યો તથા આચાર્યશ્રી, શિક્ષક સ્ટાફ તથા ગામના વડીલો, યુવા મિત્રો, બહેનો અને વાલા વિદ્યાર્થી મિત્રો, આજે હું ગઈ 26મીએ આપણે જે ફાળો કરેલો લાઇબ્રેરી અને કોમ્પ્યુટર રૂમનો, એનો થોડોક હિસાબ તમને આપી દઉં. આપણે કુલ આવક 1,88,300 રૂપિયા થયા અને એમાં ખર્ચો 1,83,695 રૂપિયા થયો. ખાલી આપણે 4,600 રૂપિયા એમાં થોડો વધારો થયો. અને એનો જે આપણે લાઇબ્રેરીની અંદર ઘણું કામકાજ કરવાનું બાકી છે. આવો મોટો ફાળો આપણને ગામે આપ્યો એ બદલ ગામજનોનો શાળાના આચાર્ય તથા સ્ટાફ તરફથી તથા એસએમસીના દરેક સભ્ય તરફથી હું ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપણા આયોજન મુજબ આપણે બંને રૂમ તૈયાર કરી નાખેલા છે. હવે આપણો કાર્યક્રમ પૂરો થાય એટલે આપણે કોમ્પ્યુટર રૂમનું ઉદ્ઘાટન કરવાનું છે, એટલે દરેક વ્યક્તિ અહીંયા હાજર રહેજો. અત્યારે આપણે ફાળો ચાલુ કરી દીધેલો છે, એટલે જે કોઈ વ્યક્તિએ ફાળો આપવો હોય એ લખાવવાનું ચાલુ કરજો. આ ફાળો જે અત્યારે આવશે એ ફાળો આપણે લાઇબ્રેરીની અંદર ઉપયોગ કરવાનો છે, કારણ કે લાઇબ્રેરીની અંદર હજી આપણે ઘણું બધું કામ બાકી છે. આપણે ખાલી ખુરશી એકલી લાવ્યા છે, ટેબલ બાકી છે, પંખા હજી લગાડવાના છે, કોમ્પ્યુટર રૂમ એક જ કમ્પ્લીટ થયેલો છે. એટલે અત્યારથી જ તે ફાળો લખાવવાનું ચાલુ કરી દેજો બધા. આપણે દેવેશી સાહેબ છે એ ફાળો લખવાનું ચાલુ કરશે. હવે પછી આપણે બીજું આયોજન છે, જે સ્કૂલની ફરતી દિવાલ બાકી છે, જે પાછળ પણ દિવાલ કરવાની છે અને ગામમાં જે નવી સ્કૂલ બની એને પણ દિવાલ કરવાની છે. તો ગામમાં આપણે હવે પછી જે પંચાયતમાંથી કાંઈ પણ ગ્રાન્ટ બ્રાન્ટ આવશે તો એ આપણા ગામની અંદર દિવાલ પહેલાં ફર્સ્ટ પ્રાયોરિટી એને આપશું કે ગામમાં કમ્પ્લીટ થઈ જાય, અને પછી જો એમાંથી કાંઈ પૈસા વધશે તો આપણે અહીંયા, અને એવું લાગશે તો આવતી 26મીએ થોડો ઘણો એવો ફાળો એક વખત મોટો કરી નાખશું, જેથી આપણે આ નિશાળ પણ પેક થાય અને એવા પ્રયત્નો આપણે કરશું. પછી બીજું એ કહેવાનું છે કે દરેક વિદ્યાર્થીઓના વાલીઓને ખાસ કે પોતાના બાળકોને ભણાવવામાં ખાસ ધ્યાન દે. અહીંયાથી ઘરે જાય એટલે પછી એ શું કરે છે, એને લેસન કરવા બેસે છે કે નહીં, એ વાંચે છે કે નહીં, એ ખાસ ધ્યાન દે. કેમ કે આપણી પાસે જો અત્યારે હાલની તબક્કામાં જોઈએ તો આપણી પાસે કોઈની પાસે એવા કોઈ મોટા ધંધા ઉદ્યોગ નથી. પછી કોઈ આપણે ખેતી પણ મોટી એવી કરી શકીએ એમ નથી. આપણું ખાસ ને ખાસ વિદ્યાર્થીઓને, છોકરાઓને ભણાવવાના એ જ આપણી પહેલી પ્રાથમિકતા હોવી જોઈએ. કારણ કે એ ભણશે અને એ હોશિયાર થશે તો જ તે આગળ વધશે અને તો જ એ નોકરી કોઈ પણ ધંધો સારો કરી શકશે. બાકી એ એમને એમ તો કોઈ વસ્તુ કરી શકવાનો નથી. એટલે દરેક વાલીને ખાસ નમ્ર વિનંતી કે છોકરાને પ્રાથમિક શાળામાં ખાસ ભણાવે અને ખાસ એમાં ધ્યાન આપે. અસ્તુ, જય ભારત.